શહેરના સમા વિસ્તારમાં ઢોર પાર્ટી ઉપર પથ્થર અને લાકડીઓથી હુમલો કરી ગોપાલક ગાય છોડાવી ગયાના આક્ષેપ. ઢોર પાર્ટીના ત્રણ કર્મીને ઈજા, વાહનોને નુકસાન, પથ્થર મારનાર ઈસમોની બાઇક ઢોર પાર્ટીએ કબજે લીધી. સમા પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. શહેરમાં રખડતા ઢોરો નિરંકુશ બન્યા છે. રાજ્ય સરકારની કેટલ પોલિસીના અમલમાં વડોદરા મહાનગરપાલિકા નિષ્ક્રિય જણાઈ છે. ઢોર પાર્ટીને પૂરતું રક્ષણ ના આપતા અવારનવાર શહેરમાં ગોપાલકો દાદાગીરી કરી પકડાયેલી ગાયો છોડાવી જતા હોય છે, ત્યારે કોર્પોરેશનની ઢોર પાર્ટીનો સ્ટાફ ગત રાત્રે શહેરના સમા વિસ્તારમાં રખડતા ઢોર પકડવાની કામગીરી માટે નીકળ્યા હતા. તે દરમિયાન ગોપાલક એક ઢોરને છોડાવી ગયો તે સમયે ઢોર પાર્ટી દ્વારા એક ગોપાલકને પકડી લીધો હતો. તે દરમિયાન ચારથી પાંચ ગોપાલકો આવીને ઢોર પાર્ટીની ગાડી ઉપર પથ્થરમારો કર્યો હતો, જેમાં ઢોર પાર્ટીના કર્મીઓને ઈજા પહોંચી હતી. જે અંગેની ઢોર પાર્ટી દ્વારા સમા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે.
અમે સમા વિસ્તારમાં ગાય પકડવા નીકળ્યા હતા ઢોરપાર્ટીમાંથી, તો અમે એક ગાય પકડી લીધેલી, તો ત્રણ એક એક ભરવાડે ગાય અમારી પાસેથી છોડાવી લીધી. તો એક એને એ ભરવાડને અમે પકડી લીધો, તો એને છોડાવવા માટે બીજા ત્રણ ચાર ભરવાડો આવ્યા. એ ભરવાડોએ અમારા પર પથ્થર મારો, ડાંગો લઈને અમને મારવા આવેલા. એ રીતે કરીને અમારા ઉપર હાથ ચાલાકી કરી છે. તો હવે અમે એ જ કહેવા માંગીએ છીએ કે હવે સખ્તથી સખ્ત કાર્યવાહી થવી જોઈએ.